આ બે અગરબત્તી આની છે અને એ ભગવાને જોગવાઈ આપી હોય તો. બાકી મારો ઠાકર એવું કહે છે કે આખો દી કર્મ કરવા જજો અને સાંજે હોતી વખતે તે તમારી કુળદેવી જે ભગવાનને માનો છો એના પાંચ નામ લઈને પછી મને એકવાર યાદ કરજો. જો સાંજે પાંચોતે આવીને વાત પૂરી ના કરી દઉં તો હું વિક્રમસિંહનો દીકરો. સમજાય કે હું એવું નથી કહેતો કે રોજ દાડો ઉગે દાન કરજો, પોતાનું જીવન ગુજરાન ચાલે એનું ભાન રાખજો. હા, મેં ઘણા એવા જોયા, હારી હારી જગ્યાએ અસંખ્ય દાન કર્યું, આજ એના છોકરાને ખાવાની વેળા નથી. એવા મૂર્ખે ના બનતા. દાન કરો તો મન કઈ વિરોધ નથી, પણ આપણને મનુષ્ય બનાયા છે, ભગવાને બે હાથ આપ્યા છે. અને હું એવું નથી કહેતો કોઈની ઉપર અતિશય દયા કરી દેજો, પણ તમને એમ થાય કે મારા પાડોશમાં માણા ભૂખ્યું છે અને મને ભગવાને સારો વ્યવસાય આપ્યો છે, મારે એને રોકડ રકમ ના આપવી, પણ એને જઈને કહેવાનું ભાઈ લે આ એક ટાઈમનું જમવાનું મારા ઘરથી તને આમ હંતન થાળી મોકલી દેજો, કોઈ જગતને બતાવવાની જરૂર નથી, બધું જ્ઞાન છે જ તે એને. અને જો કદાચ એની આર્થિક પરિસ્થિતિમાં તમે ભાગ લીધો છે અને કદાચ એની વેળા હારી થાય, ભૂલી જાય, બહુ ભૂલી જાય, પણ કયા કર્મને આધીન તમે આપ્યું છે ને એ ભોળોનાથ બધી નોંધ રાખે છે. આજ નહીં તો કાલ એનું વ્યાજ સાથે વળતર આપી દેશે. આ મારો અનુભવ છે. સમજાય? ઘણી જગ્યાએ આપણે જવી છીએ, માનું છું કે પરમાત્મા આપણને બધાને ભીતરથી ઓળખે જ છે, હું ના નથી પાડતો, બધાને ઓળખે અને એને બધી ખબર જ છે ક્યારે કોને. બસ માણસને આશ્વાસનની જરૂર છે. કોઈ કોઈના ઘર ભરી દે છે, ભરી દે છે કો, અને ભરી દીધા હશે ને તોય પાક કોક દી ગણાઈ દે છે કે મારું કામ હતું તાર તું ના આવ્યો, હું તારે અહીંયા રોજ આવતો. ગણાવો છે કે ન ગણાવતા? હા, સમય વધુ નથી લેતો, પણ એટલું જ કહું કે તમે બધા અહીં આયા નથી. મેં કીધું ને કે ભોળાનાથની કાળિયા ઠાકરની દયા થઈ છે, કોઈ તમારા ઘડિયાએ સત્કાર્યો કરી રહ્યા છે. કદાચ તમે તમારા હાથે તો સારું ના કરી શક્યા, પણ તમે જે કંઈ કમાણી લાયા છો ને એમાંથી કદાચ તમારા ઘરના એ તે કદાચ કોઈક ભૂખ્યા માણસને એક કોળિયો ખવડાવ્યો છે ને, અને એ પાંચ આંગળીનું પૂન ભેગું થયું છે, તારે મારા ઠાકરે તમને બોલે.
અમને ગર્વ થાય છે, અમે કોઈ કોઈને કીધું નથી, પણ આજ ઘણા સિટીમાં અમદાવાદ, રાજકોટ, ભાવનગર, સુરત, વલભીપુર ઘણી જગ્યાએ એવા સાધારણ ઘરના માણસો અઠવાડિયામાં બે દિવસ જે કંઈ કમાય છે ને એમાં જે આર્થિક મજૂરીએ જાય છે, મધ્યમ વર્ગના માણસો છે, એને ભોજન પૂરું પાડે. નકર અમે ન કીધું કોઈ, એટલું તો જ્ઞાન આવ્યું ને. સમજાય કે હારા માર્ગે જજો, આપણે માણસ છીએ. અને હું તો કહું કંઈ ના આવડે ને તો જ્યાં અવતાર લીધો છે ને એ ગામમાં મૂંગા મરજો, કોઈ નડતા નહીં. આ મોટો ધર્મ. હા, ઘણા કે પેલા આમ કરતો, હલો આમ કરતો, પણ તું જો ને તારા બાપાએ શું કર્યું, હતી એ વી વીઘા ઓછી કરી. કારણ કે મારો અનુભવ બોલે છે, હું કોઈનું લખેલું વાંચેલું નથી બોલતો. જ્યારે ખેડૂતનો દીકરો વાવણી કરતો હોય ને તો જોજો, વાવણીયામાં આમ મુઠ્ઠી રાખીને, કોઈ દી ખેડૂતે આમ નથી વાવ્યું, આમ રાખે. અને એ જમીનની અંદર વાવતા વાવતા દાણો આડો પડ્યો, ઊંધો પડ્યો, એ એને નથી ખબર. ભગવાન ભરોસે વાઈ દે છે. અને જ્યારે એ છોડ તૈયાર થાય ને એ ઉમડું જોજો, એક કણમાંથી સત્તર કણ પરમાત્મા આપે છે. આપે છે કે ના આપતો? બસ એમ તમે આમ કરીને વાવજો, જો એ એકના સત્તર તમારી પેઢીઓમાં ના આપે ને તો મારા ભજનમાં ભૂલ પડી જાય. ભલા, ધીરજ નથી. આ તો કે ઘણાય ઘણાને આદત છે, તમે જોજો આવો ને બહેનો ખાસ કરીને, પુરુષોમાં ઓછું, બહેનો તરત કે આ મારો છોકરો ભણવામાં નથી, આના માથે હાથ મૂકીને આશીર્વાદ આપી દે તો હું દહમું નપાય શું કામ હોય? મારા આશીર્વાદ લાગતા હોત તો દહમાં મેં ગુલ્લી ચમ મારી હોય. હા, ઘણાય નાકમાં ટોટા લબડતા હોય ને આવે કેન્સરનું છેલ્લું સ્ટેજ છે. એટલે અમે તો.